તો ફરી એકવાર સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. આજે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ અને વાર થયો છે સોમવાર. તો ભારેથી અતિભારે વરસાદ માટે ગુજરાતવાસીઓ થઈ જાય તૈયાર. ગુજરાતને ગમરોળશે મેઘરાજા. ચોમાસું હવે ફરી સક્રિય થવાનું છે. કડાકા ભડાકા સાથે થશે મેઘતાંડવ. અનેક વિસ્તારોની અંદર નદી નાળા છલકાશે. વરસાદનો મોટો એક રાઉન્ડ. તો ફરી એકવાર વરસાદનો મોટો રાઉન્ડ હવેથી મિત્રો જોવા મળવાનો છે અને અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો અત્યારે હાલ તો પંદર તારીખ સુધી અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા રેડા જોવા મળી શકે છે, તો અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પણ જોવા મળી શકે છે, પરંતુ તે પછી ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. બંગાળની ખાડીની અંદર વરસાદની સિસ્ટમ સક્રિય થવાની છે અને આ સિસ્ટમના કારણે ગુજરાતમાં પડશે ભારેથી અતિભારે વરસાદ, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. પંદર તારીખથી લઈને એકવીસથી બાવીસ તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરવાના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ હવેથી ગુજરાતની અંદર સારા એવા વરસાદની આગાહી કરી છે. આ સમાચાર સાંભળીને ખેડૂતોને પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો ઘણા ભાગોની અંદર અત્યારે હાલ જે પાક હતો તે પાક મૂંઝાવા લાગ્યો હતો અને અમુક ખેડૂતો તેમના પાકને પિયત આપવાની પણ જરૂર પડી હતી. પરંતુ મિત્રો ખેડૂતો માટે ખુશીના સમાચાર આવ્યા છે, કારણ કે હવેથી વરસાદનો મોટો રાઉન્ડ જોવા મળવાનો છે અને સારો એવો વરસાદ ખાબકી શકે છે. ઓગસ્ટ મહિનાના મધ્ય ભાગમાં ભારેથી અતિભારે વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. જેમાં મિત્રો આજે પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ અને તડકો નીકળતો જોવા મળી રહ્યો છે. તો આજે ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે, કારણ કે મિત્રો ગઈકાલે પણ ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ અને વરસાદના ઝાપટા જોવા મળ્યા હતા. તો આજે પણ મિત્રો તમે જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ કચ્છના ઘણા ભાગોની અંદર જે અમુક ભાગો છે, છૂટાછવાયા ભાગો છે, તેમાં અમુક વિસ્તારોમાં તડકો તો અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર આજે મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે અત્યારે હાલ ઓકા લાગુના વિસ્તારોથી લઈને દ્વારકા લાગુના વિસ્તારો તેમજ ભાતિયા લાગુના વિસ્તારોથી લઈને ખાંભલિયા, લાલપુર લાગુના વિસ્તારો છે, ત્યાં મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે.
ભાંડવડ તેમજ ખાંભોદર લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા પડી તેવી શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ઉપલેટા, જેતપુર, જૂનાગઢ તેના આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે, કારણ કે આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે. તો વિસાવદર, ધારી, તુલસીશામ, વેરાવળ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે અને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ટીમરી તેમજ તાલાલા, ગઢડા લાગુના વિસ્તારો, ખાંભા લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. ઉના લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી હળવો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો મહુવા લાગુના વિસ્તારોથી લઈને રાજુલા લાગુના જે પંથકો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો ધારી લાગુના વિસ્તારો, બગસરા, કુંડલા લાગુના વિસ્તારો છે, તળાજા લાગુના વિસ્તારો તેમજ પાલીતાણા તેના આસપાસના વિસ્તારો, સોનગઢ લાગુના જે વિસ્તારો છે, સાથે ભાવનગર તેના આસપાસના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક ભાગો છે જેમાં રાજકોટ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાપર, વેરાવળ, ગોંડલ લાગુના વિસ્તારો, કાલાવાડા તેમજ લાલપુર લાગુના વિસ્તારો, ચોટીલા લાગુના પંથકોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ધ્રોલ, જામનગર લાગુના વિસ્તારો, સાવડી, વાંકાનેર, ધાન, મોરબી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે, કારણ કે ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે અથવા તો વરસાદના ઝાપટા રેડા જોવા મળી શકે છે. જેમાં મિત્રો શિનોર લાગુના વિસ્તારો, તંખલા લાગુના વિસ્તારો, ખાપર, તલોદ, ડેડિયાપાડાના લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ઉમરપાડા લાગુના વિસ્તારો, વાંકલ, ખાપર, નંદુરબાર લાગુના વિસ્તારો ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના ઘણા એવા ભાગો છે જ્યાં મિત્રો સુરતના આસપાસના વિસ્તારો તેમજ બારડોલી લાગુના વિસ્તારો, વ્યારા, આહવા, ડાંગ, નવાપુર લાગુના વિસ્તારો, નવસારી આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. બિલીમોરા, વલસાડ તેમજ વાસંદા આ તમામ ભાગો છે જ્યાં મિત્રો સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. વાપી લાગુના વિસ્તારો, અબોસી, વાણી લાગુના વિસ્તારોથી લઈને આહવા સુધીના વિસ્તારોની અંદર પણ વાદળોનો ઘેરાવો મિત્રો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના ઘણા એવા ભાગો છે જ્યાં મિત્રો અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે.
જે પટ્ટીયા વિસ્તારો છે ત્યાં મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે, કારણ કે મિત્રો અરબ સાગરનો ભેજ આ તમામ ભાગોની અંદર અસર કરતો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી રહ્યા છે. સાથે સાથે વધુમાં જાણીએ તો વડોદરા લાગુના વિસ્તારો છે, જેમાં ડભોઈ લાગુના જે વિસ્તારો છે ત્યાં મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. બોડોલી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે, સામાન્યથી મધ્યમ પ્રકારના વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ગામડી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે જેમાં કપડવંજ, બાયડ, ડેગામ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદના છાંટા અથવા તો ઝાપટા પડી શકે છે. સાથે સાથે બાયડ, ડેમઈ લાગુના વિસ્તારો, ધનસુરા, મોડાસા લાગુના વિસ્તારોથી લઈને તલોદ લાગુના વિસ્તારો, પ્રાંતિજ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. માલપુર લાગુના વિસ્તારો તેમજ મેઘરજ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા પડી શકે છે અથવા તો છાંટા પડી શકે છે અને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ખેડબ્રહ્મા, ડુંગરાપુર, પાલનપુર, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, તો આ બાજુ આબુ રોડ, ઉદયપુર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે, કારણ કે આ વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ મિત્રો તમે વેધર એનાલિસ્ટ દ્વારા જે દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ તમે જોઈ શકો છો કે અરબ સાગરનો ઘણો બધો ભેજ ગુજરાત ઉપર આવતો જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ મિત્રો બંગાળની ખાડીની અંદર પણ વાદળોનો ઘેરાવો મિત્રો બનતો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોની અંદર વરસાદની સિસ્ટમ સક્રિય થવાની છે અને વરસાદની સિસ્ટમ ગુજરાતને ભારેથી અતિભારે વરસાદ લાવતી જોવા મળવાની છે. જેમાં તમે જોઈ શકો છો કે તેરથી લઈને ચૌદ તારીખ દરમિયાન બંગાળની ખાડીની અંદર વરસાદની ઘાત અને વરસાદની સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે અને આ વરસાદની સિસ્ટમના કારણે ઘણા ભાગોની અંદર ભારે એવો વરસાદ જોવા મળવાનો છે. કારણ કે મિત્રો અત્યારે હાલ જે મોડલો દર્શાવી રહ્યા છે તે મુજબ બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત બનીને આ રીતે ગુજરાત ઉપર થઈને સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર ઘેરાવો બનાવીને અરબ સાગરની અંદર મિત્રો આવતી જોવા મળવાની છે, જેના લઈને ભારે વરસાદ ખાબકી શકે છે. અને આગામી જે વરસાદની સિસ્ટમ બની હતી તે બંગાળની ખાડીથી લઈને મિત્રો આ રીતે ઉપર આવી હતી, જેના લઈને ગુજરાતમાં મિત્રો ઘણા ભાગોની અંદર વરસાદ છે જે નોંધાયો ન હતો, પરંતુ મિત્રો હવેથી આ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર થઈને પસાર થવાની છે, જેના લઈને ગુજરાતના ઘણા ભાગોની અંદર સારા એવા વરસાદનો લાભ થવાનો છે. તો ખેડૂતો માટે પણ સારા સમાચાર ગણી શકાય. તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર ચૌદથી લઈને પંદર તારીખ દરમિયાન સિસ્ટમની અસર જોવા મળવાની છે અને વરસાદ છે જે સોળ તારીખથી સત્તર તારીખ દરમિયાન શરૂ થતો જોવા મળવાનો છે.
જેમાં મિત્રો કચ્છના ભાગો હોય, સૌરાષ્ટ્રના ભાગો હોય, ઉત્તર ગુજરાત તેમજ જોધપુર બોર્ડર લાગુના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાત લાગુના જે વિસ્તારો છે અને પૂર્વ ગુજરાત લાગુના જે વિસ્તારો છે તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. વરસાદની સિસ્ટમનો ઘેરાવો મિત્રો તમે જોઈ શકો છો કે ખૂબ જ પહોળો અને મિત્રો મજબૂત બનીને લાંબો પહોળો જોવા મળી રહ્યો છે. તેના વાદળો પણ મિત્રો ગુજરાત ઉપર હવેથી મિત્રો આવતા જોવા મળવાના છે અને ગુજરાતના તમામ ભાગોની અંદર આ વાદળો છે મિત્રો ઘેરાવો બનાવીને જોવા મળવાના છે, જેના લઈને આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદના એંધાણ જણાઈ રહ્યા છે. સાથે સાથે મિત્રો તમે હવે જોઈ શકો છો કે સોળ તારીખ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદની સિસ્ટમની અસર થતી જોવા મળવાની છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાત લાગુના ઘણા બધા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે એવો વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો તમે વિસ્તારો ઉપર એક નજર કરો તો ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. હિંમતનગર, ખેડબ્રહ્મા, મહેસાણા, પાલનપુર, રાધનપુર, વિરગામ લાગુના વિસ્તારો, ડુંગરાપુર, લુણાવાડાના લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની ઘાત ટોળાતી જોવા મળી રહી છે. તો મધ્ય ગુજરાતના જે અમદાવાદ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં તમે જોઈ શકો છો કે મહેમદાવાદ, કપડવંજ તેના આસપાસના ગ્રામ્ય પંથકો, બાયડ, બાલાસિનોર, લુણાવાડા, ડાકોર તેના આસપાસના વિસ્તારો, તો ગોધરા લાગુના વિસ્તારોથી લઈને આણંદ લાગુના વિસ્તારો, તારાપુર લાગુના વિસ્તારો, બોરસદ, ખંભાત, વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. ભારેથી અતિભારે વરસાદ આગામી દિવસોની અંદર જોવા મળવાનો છે. જેમાં દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદના એંધાણ જણાઈ રહ્યા છે. પૂર્વ ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકવાનો છે. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે, જેના લઈને તમામ ભાગોની અંદર સામાન્યથી લઈને ભારે તો અમુક વિસ્તારોમાં ભારે મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. સોળથી લઈને બાવીસ તારીખ દરમિયાન તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર આ સિસ્ટમની ઘાત તોડાતી જોવા મળવાની છે અને ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. દક્ષિણ ગુજરાતના લાગુના વિસ્તારોથી લઈને ભાવનગર લાગુના તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. તો ઓગણીસ તારીખ દરમિયાન તમે જોઈ શકો છો કે સમગ્ર ગુજરાતની અંદર વરસાદનો ઘેરાવો મિત્રો જોવા મળી રહ્યો છે. આ તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ અને તોફાની બેટિંગ કરતા મેઘરાજા જોવા મળવાના છે.